સુરતના ખટોદરા પોલીસ સ્ટેશન કરવાની કોશિશની બની ઘટના સુરતના ખટોદરા વિસ્તારમાં આવેલી ગુજરાત ગાર્ડિયન પાસે બની હતી ઘટના નામક છોકરા ઉપર કરાયો જીવલેણ હુમલો રવિ ખારવાની ઉંમર સત્તરના આશરે જાણવા મળી ભોગ બનનાર રવિને બે ભાઈ છે એક ભાઈ મોટો છે છ તારીખની દિવસે બની હતી આ જીવલેણ હુમલો કરવાની ઘટના લીંબુ સોડાની લારી ચલાવનાર ઉપર કરાયો હતો જીવલેણ હુમલો રિક્ષા ચાલક દ્વારા લીંબુ સોડા ની લારી ચલાવનાર માર મારવામાં આવ્યો હોવાની હકીકત બહાર આવી છે ઈજાગ્રસ્ત રવિ સિવિલ હોસ્પિટલ બાદ ખાનગી હોસ્પિટલ સારવાર કરવા માટે ખસેડવામાં આવ્યો હાલ યુવક યુનિક હોસ્પિટલમાં માં આઈસીયુ સારવાર હેઠળ દાખલ છે પરિવાર દ્વારા મીડિયા સમક્ષ ન્યાયની માંગ કરી हम लोग लारी लेके जा रहे थे उधर से दो लोग आए ऑटो में मेरे हम लोग साथ अब आए हुआ उधर मारा जा, जा रहे थे रूम पे कहाँ जा रहे थे हम लोग लारी लेके बंद करके लेके जा रहे थे रूम पे तो कौन सी जगह सिविल चार रास्ता पे। लोग थे मेरे रवि था मेरे भाई को हम लोग नहीं जानते आइटम सुथरे बश्मीरों को मार ही दिया आगे क्या हुआ आगे फिर उधर बंद उसको मार और पे चला गया उधर पीछे से फटका दो लोग लेकर आए उसको मार दिया पीछे से हॉस्पिटल हम लोग आइटम में लेकर गए हॉस्पिटल में भर्ती किया केस किया केस किया ना पुलिस आई न कुछ भी हुआ क्या चाहते पुलिस से भी आपको क्या उम्मीद क्या लगा के रखे उम्मीद यही लगा के रखे हम लोग केस करेंगे देख आप क्या आप कार्रवाई करेंगे